આ કન્ફ્યુઝન ક્લિયર થાય એટલા માટે તો અહીંયા 75 રાખવા માટે કહી રહ્યો છું પછી ઘરના અરીસામાં જોજો ચહેરો ચમકવા માંડશે તમારો સર પર એક નાનો એવો પ્રોબ્લેમ છે 75 માં થોડા ઓછા પૈસા છે હાઉ મચ 74 છે સર બસ 1000 એડજસ્ટ કરી લો ને સર પહેલા 1000 રૂપિયા તો બહાર હવલદારે તમને મળવા માટે પૈસા ભારે જ લઈ લીધા સર તમે લોકો મારો ટાઈમ વેસ્ટ ના કરો આજે મારો બર્થડે છે સર

રોજ શું ખાવ છું ફાટેલી સાડી શા માટે પહેરું છું ક્યારે જાણવાની કોશિશ કરી છે ક્યારે નવી સાડી લઈ દીધી છે નહીં ને શંકા કરતા તો બહુ સારી રીતે આવડે છે હજી પોલીસ તો બન્યો નથી પોલીસ બની જાય ને પછી પછી પૂછજે બરાબર જવાબ પાસેથી પૈસા લીધા છે ઉધાર લીધા છે એ બધા પોતાના પૈસા લેવા માટે ઘરની અંદર આવશે જ ને શંકા કરવાની પણ હદ હોય છે સમજો પોલીસ બન્યા પહેલા કઈ કામ નહીં કરે તો ઘરનો ખર્ચો કેવી રીતે નીકળશે નઈ મળી

સાંભળ બેટા મારું પણ એ સપનું છે કે જે ઓફિસમાં તારા પપ્પા પ્યુનનું કામ કરે છે એ જ ઓફિસમાં તું એક ઈમાનદાર ઓફિસર બને એ મારું સપનું છે આ જ્યાં હું કામ કરું છું ત્યાં ઉત્તમ સાંભળો બધા હું સીબીએ ઓફિસર છું તમારા ઘર પર રેડ પાડવા આવ્યો છું પ્લીઝ કોઓપરેટ સામા મને ડિસ્ટર્બ પ્લીઝ સર બેસીને વાત કરીએ આપણે પ્લીઝ સર તમે બધા 5 મિનિટ માટે અંદર બેસી જાવ દરવાજો બંધ સર સર તમારાથી છુપાવીને કોઈ મતલબ નથી તમે જ્યાં શોધશો ત્યાં તમને પૈસા મળશે આપણે એકલામાં વાત કરીએ ઓકે સર આમાં દસ લાખ રૂપિયા છે તમે આ લઈને વાત અહીં જ પતાવી દો જરા અહીંયા આવતો આ બંને બેગ મારા ઘરે પહોંચાડી દે મારી ગાડીમાં જજે કોઈને ખબર નહીં પડવી જોઈએ શું થયું આમ કેમ જોઈ રહ્યો છે મને ફસાવાનો વિચાર છે કે સર નુકસાન તારું જ થશે સંભાળીને ઘરે લઈ જા અને તું જઈને આરામથી સુઈ જા ઘરે જઈને હું શાંતિથી સૂઈ ન શક્યો મેં એની વિરુદ્ધમાં એક પત્ર લખ્યો અને એક પત્ર બીજા નીચ માણસે આ નીચ માણસને આપી દીધો અને ત્યારથી એ નીચ માણસ મારા પર બહુ ગુસ્સે રહે છે અને એ તેનો બદલો તારાથી જરૂર લેશે બેટા તો ઇન્ટરવ્યુ બરાબર આપજો અને તે ઓફિસનો ઓફિસર બની જજે બેટા જરૂર બાપુજી તમે ચિંતા નહીં કરો નચિકેત વર્મા ના નચિકેત શર્મા સારો લોકો માટે સારા માણસો પ્લીઝ ટેક યોર સીટ થેન્ક યુ સર બેસી જાવ તમારા બાપુજીનો સપનું હતું એટલા માટે તમે આ કામ કરવા માંગો છો મેમ જેમ દરેક માણસનું જીવનમાં કોઈક ન કોઈક સપનું હોય છે એવી જ રીતે મારું પણ એક સપનું છે અને હું એ સપનાને જીવા માંગુ છું એને પૂરો કરીને સીબીઆઈ ઓફિસર બનીને તમારી સાથે કામ કરવા માંગુ છું મારા પિતાનું પણ આટ સપનું છે સીબીઆઈ માં ઘણા બધા ડિપાર્ટમેન્ટ હોય છે તમે કયા ડિપાર્ટમેન્ટને કરો છો ઇકોનોમિક ઓફેન્સીસ કેમ લોકોને લાગે છે કે આપણો દેશ બહુ ગરીબ છે પણ એ સાચું નથી આપણા દેશમાં કેટલું કાણું નાણું છે આપણા હાથમાં આવી જાય તો ગરીબી જળ મૂળથી નીકળી જાય